સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાએ કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ટેકાના ભાવે ચાલતા રજીસ્ટ્રેશન બાબતે આ પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં સેટેલાઇટ ક્રોપ સર્વે ઇમેજ અને જમીન માપણી બાબતે સવાલ કરવામાં આવ્યા છે. સેટેલાઇટ ક્રોપ ઇમેજ સર્વે ખેત જણસ ઊભી થાય ત્યાં સુધીમાં કરવાની માંગ કરી હતી. ખેત જણસ ઉપાડી લીધા પછી આ સર્વેનો કોઈ જ પ્રકારનો મતલબ ન રહેતો હોવાનો પણ દાવો કરાયો છે. અગાઉ પણ ચણા, રાયડો, તુવેરમાં સિત્યાસી હજાર રજીસ્ટ્રેશન રદ કર્યા હતા. ખેત જણસ ખેતરમાં ઊભી થાય ત્યાં સુધીમાં જ આ પ્રક્રિયા પૂર્ણ કરવા માટેની માગણી કરી.
કે ખેડૂતના ખેતરમાં એક વખત ખેત જણસ ઉપાડી લીધા પછી ખેડૂતો પાસે કોઈ આધાર રહેતો નથી કે એણે મગફળી વાવી હતી કે નહોતી વાવી. એટલે જ્યાં સુધી ખેડૂતના ખેતરમાં ખેત જણસ ઊભી છે ત્યાં સુધીમાં તમારા તલાટીકમ મંત્રી, ગ્રામસેવક, તમારા ટીડીઓ, તમારા ડીડીઓ કે રાજ્યના ખેતી નિયામકે ખુદે આવીને ચેક કરવું હોય તો ચેક કરી જાય, પણ ખેડૂતોએ ખેત જણસ ઉપાડ્યા પછી એક પણ ખેડૂતનું રજિસ્ટ્રેશન રદ ન થાય આની ખાસ તકેદારી લેશો. આ બાબતનો આજે મેં આપશ્રીને બંનેને એક ઈમેલ દ્વારા પત્ર લખી અને લેખિતમાં માંગ કરી છે.